નમસ્કાર દર્શક મિત્રો, હું ન્યૂઝ ઓફ કચ્છમાં નવીન મહેતા આપનું સ્વાગત કરું છું. આજે બાવીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. યુપીએસસીની પરીક્ષાનું પરિણામ આવ્યું છે. કચ્છનો યુવાન કેવલ અશ્વિનભાઈ મહેતા પાસ થયેલ છે. ઓલ ઇન્ડિયા રેન્કમાં તેમનો સાતસો ને છપ્પનમો નંબર આવ્યો છે.
રાષ્ટ્રીય સ્તરની પરીક્ષામાં કચ્છનો યુવાન ચમક્યો. યુપીએસસીની પરીક્ષામાં કચ્છના યુવકને મળ્યું સ્થાન. કચ્છના યુવકે કર્યું યુપીએસસી ક્લિયર. કેવલ અશ્વિનભાઈ મહેતાએ યુપીએસસી કર્યું ક્લિયર. ઓલ ઇન્ડિયા રેન્કમાં સાતસો છપ્પન નંબર મેળવ્યો. યુપીએસસીમાં કચ્છનો પણ ડંકો વાગ્યો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર. સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.